પોતાની પડતર માંગો સાથે એક દિવસની હડતાળ પર ઉતરેલા શિક્ષકોએ ગાંધીનગરમાં ઉદ્યોગ ભવન ખાતે દેખાવ કર્યા. ભેગા થયેલા શિક્ષકોએ સરકાર સામે આક્રોશ ઠાલવતા સૂત્રોચ્ચાર કર્યા. શિક્ષકો રસ્તા પર બેસી ગયા હતા અને હાય હાયના નારા પણ લગાવાયા હતા, જેથી તેમને અટકાવવા માટે પોલીસ દોડી આવતા પોલીસ અને શિક્ષકો વચ્ચે ઝપાઝપી થઈ હતી. પોલીસે વિરોધ કરનારા શિક્ષકોની અટકાયત કરી હતી. મહિલા પોલીસ કર્મચારીઓ અને મહિલા શિક્ષકો વચ્ચે રીતસરની ઝપાઝપી થઈ હતી, તો પોલીસે બળજબરીથી શિક્ષકોને પોલીસ વાનમાં બેસાડ્યા હતા. GSTVના એક્સક્લુઝિવ દ્રશ્યો છે. મોટી સંખ્યામાં શિક્ષકો આવી પહોંચ્યા હતા. ઉલ્લેખનીય છે કે આજે શિક્ષકો વિધાનસભાનો ઘેરાવ કરવાના હતા, તે પહેલા જ પોલીસનો બંદોબસ્ત વિધાનસભાની બહાર અને ગાંધીનગરના અનેક વિસ્તારોમાં ગોઠવી દેવામાં આવ્યો હતો. દ્રશ્યમાં જોઈ શકાય છે કે શિક્ષકો અને પોલીસ વચ્ચે ઝપાઝપી થઈ રહી છે. ઘણા શિક્ષકોની અટકાયત પણ કરવામાં આવી, તો શિક્ષકોની અટકાયત કરીને તેમને પોલીસ વાનમાં બેસાડી લેવામાં આવ્યા હતા, તો ખાનગી બસોમાં બેસાડી શિક્ષકોની અટકાયત કરવામાં આવી હતી. GSTVના એક્સક્લુઝિવ દ્રશ્યો છે. મોટી સંખ્યામાં શિક્ષકો છે તે પડતર માંગોની સાથે આંદોલન શરૂ કર્યું છે. એક દિવસની માસ સીએલ પર તેઓ ઉતરી ગયા છે. મોટી સંખ્યામાં હાજર શિક્ષકોએ દેખાવો કર્યા હતા અને હાય હાયના નારા પણ લગાવવામાં આવ્યા હતા. તો 1997થી આજ દિન સુધી ભરતી થયેલા તમામ શિક્ષકોને સિનિયોરિટી ભરતીની માંગ છે. એક તરફ જોઈ શકો છો આજે વિરોધનો દિવસ છે. એક તરફ શિક્ષકો પોતાની માંગોને લઈને વિરોધ કરી રહ્યા છે સરકાર સામે, બીજી તરફ ST નિગમના કર્મચારીઓ પણ પોતાની પડતર માંગ સાથે વિરોધ કરી રહ્યા છે. આજે દિવસ એ વિરોધનો દિવસ છે, આંદોલનનો દિવસ છે. એક તરફ શિક્ષકો સરકાર વિરુદ્ધ રોષમાં છે, એસટીના કર્મચારીઓ જોઈ શકશો અર્ધનગ્ન હાલતમાં તેઓ સરકાર વિરુદ્ધ રોષ વ્યક્ત કરી રહ્યા છે, પોતાની પડતર માંગો પૂરી કરવાની માંગ સરકાર સામે કરી રહ્યા છે. તો બંને દ્રશ્યો, એક તરફ શિક્ષકો જે વિધાનસભાનો ઘેરાવ કરવા માટે ગાંધીનગર આવી પહોંચ્યા, ત્યાં શિક્ષકો અને પોલીસ વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો. બીજી તરફ અમદાવાદમાં ST નિગમના કર્મચારીઓએ અર્ધનગ્ન હાલતમાં વિરોધ વ્યક્ત કર્યો હતો અને નારા પણ લગાવ્યા હતા. તો આજે સરકાર સામે એક તરફ ST નિગમના કર્મચારીઓ, એક તરફ શિક્ષકો રોષ ઠાલવી રહ્યા છે. તો પોલીસ અને શિક્ષકો વચ્ચે ત્યારે ઝપાઝપી પણ થઈ હતી. GSTVના એક્સક્લુઝિવ દ્રશ્યો છે. એક તરફ ગાંધીનગર વિધાનસભાના દ્રશ્યો, મોટી સંખ્યામાં શિક્ષકો રસ્તા પર ઉતરી આવ્યા છે અને આ દ્રશ્યો છે, એક તરફના દ્રશ્યો છે ST નિગમના કર્મચારીઓ જે ગઈકાલથી માસ સેલ પર ઉતર્યા છે, આજે પણ તેમનું હડતાલ બીજા દિવસે યથાવત જોવા મળી છે. અમદાવાદના ગીતા મંદિર ખાતેના દ્રશ્યો છે, જે કર્મચારીઓ છે તે અર્ધનગ્ન હાલતમાં વિરોધ કરી રહ્યા છે. તો આ દ્રશ્ય શિક્ષકો જે વિરોધ નોંધાવી રહ્યા છે. ગાંધીનગર વિધાનસભાનો ઘેરાવ કરવા માટે મોટી સંખ્યામાં શિક્ષકો આવી પહોંચ્યા હતા અને તેમને સરકાર વિરુદ્ધ નારેબાજી પણ કરી હતી. ત્યાં પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. તો એક તરફના દ્રશ્યો શિક્ષકો જે પોતાની માંગો સાથે વિરોધ કરી રહ્યા છે, રસ્તા પર ઉતરી આવ્યા છે. બીજી તરફ અમદાવાદના ગીતા મંદિરના દ્રશ્યો છે કે જે ST નિગમના કર્મચારીઓ પોતાને પડતી તકલીફો, પોતાને પડતર પ્રશ્નો લઈને વિરોધ કરી રહ્યા છે.
તો ગાંધીનગરના વિધાનસભા ખાતે મોટી સંખ્યામાં શિક્ષકો આવી પહોંચ્યા છે અને વિરોધ નોંધાવી રહ્યા છે. આજે વધુ વાત કરીશું, સંવાદદાતા કશ્યપ જોડાયા છે અમારી સાથે. કશ્યપ, મોટી સંખ્યામાં શિક્ષકો ગાંધીનગર વિધાનસભા આવી પહોંચ્યા છે. શિક્ષકો અને પોલીસ વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો પણ જોવા મળ્યા છે. શું પરિસ્થિતિ જોવા મળી રહી છે હાલમાં?
બિલકુલ, આ શિક્ષકો છે તે ગ3 સર્કલ છે ત્યાં મોટી સંખ્યામાં એકઠા થયા છે અને પોલીસ દ્વારા તમામની અટકાયત છે તે કરવામાં આવી રહી છે. સરકાર વિરુદ્ધ નારેબાજી કરવામાં આવી રહી છે અને પોતાના જે માંગો છે તેને લઈ અને ઉગ્ર જે દેખાવો છે તે કરવામાં આવી રહ્યા છે અને પોલીસ દ્વારા તમામની અટકાયત છે તે કરવામાં આવી રહી છે અને દાદાગીરી પૂર્ણ વર્તન જે છે તે એસઆરપી દ્વારા કરવામાં આવી રહ્યું છે. ધક્કા મારી અને પોલીસ કર્મચારીઓ છે તે શિક્ષકો જે વિરોધ કરી રહ્યા છે તેને લઈ જઈ રહ્યા છે અને ગ3 સર્કલની નજીકના આજે એક્સક્લુઝિવ દ્રશ્યો છે તે GSTVની સ્ક્રીન ઉપર છે તે જોવા મળી રહ્યા છે. તે લોકો પોતાની માંગ ઉપર અડગ છે. હાલ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત છે એ ગોઠવવામાં આવ્યો છે અને જે ટ્રાફિકને રોકી દેવામાં આવ્યો હતો તે ટ્રાફિક છે તે વધુ એક વખત ચાલુ કરી દેવામાં આવ્યો છે, પરંતુ પોલીસ છે તે પોતાની ફરજ ભૂલી ગઈ છે અને દાદાગીરી ઉપર ઉતરી આવી છે. જી,
જી, દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પોલીસ દાદાગીરી કરી રહી છે. આ સમયે કોઈ શિક્ષક સાથે આપની વાત થઈ હતી, હવે આગામી રણનીતિ શિક્ષકોની શું રહેશે?
પોલીસ જે છે તે દાદાગીરી ઉપર ઉતરી આવી છે અને ખૂબ મોટી સંખ્યામાં શિક્ષકો છે તેની અટકાયત છે તે કરવામાં આવી રહી છે. અહીંયા હજી પણ મોટી સંખ્યામાં શિક્ષકો છે તે અહીંયા હાજર છે અને પોતાની રજૂઆતો છે તે કરી રહ્યા છે. એની સાથે વાત કરીશું. શું આપની માંગણી શું છે? પોલીસ જે છે તે
પ્રમુખ છું તાલુકાનું.
તમારી માંગણી શું છે, શેને લઈને?
અમારી માગણી છે 97થી સળંગ નોકરી કરવાની અને બીજી પણ ઘણી માગણી છે બાહ્ય કામગીરી કરાવવાની, અને એ કામગીરીનો અમે સદંતર બહિષ્કાર કરેલો છે. 11 તારીખ, 16 તારીખ, 15 તારીખે ધરણા કરેલા છે અને આજે વિધાનસભાનો ઘેરાવ કરાવવા જઈ રહ્યા છીએ અમે. અને આ સરકાર કંઈ સાંભળતી નથી.
પોલીસનું વર્તન કેવું છે?
પોલીસ અમને સહયોગ આપી રહી છે, પણ ઉપરના અધિકારીઓ એમનું દમન ગુજારવા માટે પોલીસને મજબૂર કરી રહી હોય એવું અમને લાગે છે.
જે પ્રમાણે દાદાગીરી પોલીસ કરી રહી છે, મીડિયાને કામ નથી કરવા દઈ રહી, આપને પણ અટકાયત કરવામાં આવી રહી છે, શું કહેશો?
પોલીસને ઉપરથી દબાણ છે એટલે પોલીસ અમારી ધરપકડ કરી અને લઈ જઈ રહી છે. એટલે અમે
આજે દ્રશ્યો છે, પોલીસ જે છે તે દાદાગીરી ઉપર ઉતરી આવી છે અને મીડિયા સાથે વાત પણ નથી કરવા દઈ રહી. સાહેબ, આપણે શું કહેશો? આ તમે અટકાયત અત્યારે કરી રહ્યા છો, મીડિયા સાથે વાતચીત નથી કરવા દઈ રહ્યા, મીડિયા સાથે વાત કરો. આપ મીડિયા સાથે વાતચીત પણ નથી કરવા દઈ રહ્યા, કોની સૂચના છે સાહેબ? સાહેબ, કોની સૂચનાથી સાહેબ આ કાર્યવાહી કરો? તો આ દ્રશ્યો જે દેખાણા છે તે પોલીસ જે છે તે શિક્ષકો જે છે તેને મીડિયા સાથે પણ વાત નથી કરવા દઈ રહી, મીડિયાને કવરેજ કરતા અટકાવવામાં આવી રહ્યા છે અને પોલીસ જે છે તે પોતાની કામગીરી છે તે ભૂલી અને દાદાગીરી ઉપર ઉતરી આવી છે. જી.
હજુ આગળ પણ આપનો સંપર્ક કરીશું. એક તરફ મોનિકા જોડાયા છે અમારી સાથે. મોનિકા ST bus station છે, ગીતા મંદિર ખાતે ઉપસ્થિત છે. મોનિકા, હાલમાં જે આજે હડતાલનો બીજો દિવસ છે, ST નિગમના કર્મચારીઓનો, જે મુસાફરો છે તેમને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, શું પરિસ્થિતિ છે હાલમાં?
બિલકુલથી અન્વી, જે પ્રમાણે જે જીએસઆરટીસીના જે કર્મચારીઓ જે છે હડતાળ પર ઉતર્યા છે, આજે હડતાળનો બીજો દિવસ છે. જ્યારે હું આજે વિઝ્યુઅલ હું જે બતાવવા માંગીશ કે તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે STના જે કર્મચારીઓ જે છે, ડ્રાઈવર, કંડક્ટર અને સ્ટાફના જે લોકો જે છે કામ કરતા હોય છે, તમામ જે લોકો હડતાળ પર ઉતર્યા છે. પોતાની પડતર માંગણીઓને લઈને તે લોકો હડતાળ પર ઉતર્યા છે. શર્ટ ઉતારીને સરકાર વિરુદ્ધ તે લોકો જે વિરોધ કરી રહ્યા છે. આપણી સાથે જે યુનિયનના જે છે એમની સાથે વાત કરીશું. જે પ્રમાણે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, આગામી દિવસની શું રણનીતિ રહેશે?
આ સરકારને જગાવવા માટે અને અમારા સરકાર દ્વારા જ્યારે કહેવામાં આવ્યું કે આ ખોટ કરતો નિગમ હોય એને સાતમું પગાર પંચ આપવાના નથી હોતું, પરંતુ ખરેખર આ નિગમ ખોટ કરતું જ નથી. આ સરકારની નીતિ પ્રમાણે ચાલે છે, લોકોની સેવા માટે ચાલે છે. જો ધારાસભ્યોને પગાર વધારો થતો હોય, 2.25 લાખ કરોડનું ગઈકાલે વિધાનસભામાં જાણવા મળ્યું કે 2.25 લાખ કરોડનું દેવું છે આ ગુજરાત ઉપર, તો તેઓને જો મળતું હોય તો આ કર્મચારી રાત દિવસ મહેનત કરીને ઇન્કમ લઈને આવે છે. એટલે ખોટ કરતું જે ખોટ કરવાની વાત ચાલે છે એ ફક્ત સરકારી નિયમો મુજબ ચાલે છે. જો આ નિગમના કર્મચારીઓને, આ સરકારના કર્મચારીઓને, કેન્દ્ર સરકારના કર્મચારી જયારે સાતમો પગાર પંચ મળી રહ્યું હોય, માર્કેટમાં એ પ્રમાણે ભાવ વધારો થયો હોય, આજે અમે આ વિરોધ કરીને પ્રદર્શન કરી શર્ટ ઉતારીને બતાવીએ છીએ કે જો પગાર અમારો વધારો નથી થતો, અમારા કપડાં ખરીદવાના પણ અમારા પૈસા મળે એમ નથી. એટલે અમારે ના છૂટકે આ સરકારને બનાવવું પડે છે. અને તમે અમારો આંદોલન જોઈ અને ન્યાયી માંગણીને પૂરેપૂરી સંતોષવા અમે આ સરકારને નિમ્ર વિનંતી કરી. જો પણ નહીં થાય તો આગામી દિવસમાં અમારું આંદોલન મહાસીલ તો ચાલુ જ છે, પરંતુ અલગ અલગ કાર્યક્રમો પણ આપવાની ફરજ પડશે.
બિલકુલથી જે પ્રમાણે ST જે બસ છે, આપણી પાસે 8000 જેટલી ST બસો છે, પરંતુ એની સામે સરકારે 250 જેટલી ખાનગી બસો રાખવામાં આવી છે. એ બાબતે તમે શું કહેશો? જે પ્રમાણે એક તરફ સરકાર એવું કહે છે કે નિગમ ખોટ કરી રહ્યો છે, જો કે સરકારને નિગમ પાસેથી કેટલાક કરોડ રૂપિયા લેવાના છે.
ગઈકાલે જ હમણાં વાત થઈ એમ સરકાર પાસે નિગમને કંઈક 1100 કરોડ લેવાના નીકળે છે એવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. બીજું કે આ જે 250 બસો પણ મૂકવામાં આવી છે એ બસો ઓલરેડી પ્રાઇવેટની ચાલે છે, પણ ગેરકાયદેસર ચાલે છે. આજે સરકારે તેને એક કાયદેસરનું આ વૈકલ્પિક વ્યવસ્થા કરવું છે, પણ જ્યારે નિગમની 8000 બસો ચાલતી હોય ત્યારે જે 250 બસો ચાલે છે તેમાંથી ખાલી રૂટ ડાયવર્ટ કરી અને જે ચલાવવાનો પ્રયત્ન કરે છે, એમાં આ સરકાર કે આ મુસાફરોને કોઈ સંતોષ થવા નથી, મુસાફરોને સગવડ મળવાની નથી. એટલે આપના માધ્યમથી મારી વિનંતી છે સરકારને કે આવા જે કરકટો ઊભા કરે છે બંધ કરે અને અમારી સાથે ચર્ચા કરી અને અમારા પ્રશ્નોનું નિરાકરણ લાવે. અને જે 250 બસો ચાલી કરી તે દાખલા તરીકે ગમે તે રૂટ ઉપર ચાલતી જ હોય છે, એ રૂટ કેન્સલ કરી અને સરકારે કહ્યું તેઓ ચલાવવા માંગે છે.
જી મોનિકા.
તેમાં પણ અમારે જાણવા મળ્યા મુજબ, પત્રકારો મિત્રો અને શિક્ષકો મિત્રોને જાણવા મળ્યા મુજબ કે આજે જે બસો ઊભી કરી છે તે પણ બસો એક એક કલાક સુધી એક રૂટ ઉપર મળતી નથી.
જી
મુસાફરો આજે પણ ભોગવે છે. તો સરકારની આ જવાબદારી બને છે કે આ મુસાફરોને, આ એસટીના કર્મચારીઓ જે નાગરિકો છે, એસટીના હમણાં અમને જાણવા મળ્યું કે સરકારના પૈસા પરસેવાની કમાણી જનતાની લૂંટાવાની નથી હોતી, તો અમે પણ પ્રજામાં આવીએ છીએ, અમારો હકનું છે તો અમને આપવું જોઈએ.
જી મોનિકા. જી
આગામી દિવસની રણનીતિ શું રહેશે હવે?
આગામી દિવસોની મિટિંગમાં અમારી સંકલન સમિતિના પ્રમુખોની મિટિંગ મળશે, એમાં જે આવશે તે અમને તમને જણાવવામાં આવશે.
જી મોનિકા.
પરંતુ માસ સીએલનો જે કાર્યક્રમ છે, અમારી માંગણી નહીં સંતોષાય ત્યાં સુધી આ ચાલુ રહેશે.
બિલકુલથી અન્વી, તો જે પ્રમાણે જોયું છે, જે કર્મચારીઓ જે છે હડતાલ પર ઉતર્યા છે, જ્યાર સુધી તે લોકોની જે પડતર માંગણીઓ છે એ પૂર્ણ નહીં થાય ત્યાર સુધી તે લોકો લડત ચાલુ રાખશે. જે પ્રમાણે સરકાર દ્વારા પણ જે તે લોકોની માંગણી જે છે એ અયોગ્ય ગણાવી છે, તો હવે સરકાર અને જે STના જે કર્મચારીઓ છે હવે એ લોકો બંને જણા જે છે લડી લેવાના મૂડમાં છે.
મોનિકા, આપનો આભાર સમગ્ર માહિતી આપવા માટે. આપણી સાથે કશ્યપ જોડાયેલા છે, તેઓ ગાંધીનગર ઉપસ્થિત છે. કશ્યપ, જે રીતે પોલીસ કર્મચારીઓ અને જે શિક્ષકો છે તેમના વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો જોવા મળ્યા, આ સમયે મીડિયા કર્મીઓ સાથે પણ ઉદ્ધતાભર્યું વર્તન પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે, શું વિગત છે એને?
બિલકુલ, પોલીસ જે છે તે દાદાગીરી ઉપર ઉતરી આવી છે. શિક્ષકો જે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે ત્યારે જે પીઆઈ કક્ષાના અધિકારી છે, અહીંયા જે ગ3 સર્કલ ઉપર જે ગામિતી નામના જે પીઆઈ જે છે તેના દ્વારા આ દાદાગીરી છે તે કરવામાં આવી રહી છે અને શિક્ષકો છે તેને મીડિયા સાથે વાત નથી કરવા દેવામાં આવી રહી, કારણ કે જો શિક્ષકો જે છે તે પોતાની રજૂઆત કરે તો લોકો સુધી અને સરકાર સુધી આ રજૂઆત છે તે પહોંચે અને કદાચ આ જે પ્રમાણેનું વર્તન જે છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે, કદાચ ઉપરી અધિકારી છે તેની સૂચનાથી આ છે તે કરવામાં આવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે પોલીસ કર્મચારીઓ છે તે શાંતિપૂર્ણ રીતે પહેલા ઊભા હતા, પરંતુ જે પ્રમાણે મીડિયાનો કેમેરો ચાલુ થયો અને ધક્કામુક્કી જે છે તે શિક્ષકો સાથે ચાલુ કરવામાં આવી છે. શિક્ષકો દ્વારા પોતાનો અવાજ જે બુલંદ કરવામાં આવ્યો, જેને લઈ અને પોલીસ જે છે કદાચ ગભરાઈ ગઈ હશે કે કારણ કે ઉચ્ચ અધિકારીઓ છે તેના દ્વારા સૂચના આપવામાં આવી અને તેનું પાલન ના થાય તો તેને ઠપકો સાંભળવો પડે, તેને લઈને જે પોલીસ જે છે તે શિક્ષકોની સાથે સાથે મીડિયાકર્મી ઉપર પણ દમન ગુજરવાની નીતિ પ્રમાણે તે ઉતરી આવી હતી અને ધક્કામુક્કી કરી હતી. જી
જી, ત્યાં અહેવાલ એવા મળ્યા છે કશ્યપ કે લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો છે, શું વિગત છે તેને લઈને?
બિલકુલ, જે ચ રોડ ઉપર મોટી સંખ્યામાં શિક્ષકો જે ઉપસ્થિત થયા હતા બીએસએનએલ કચેરીની સામે, ત્યાં પોલીસ દ્વારા લાઠીચાર્જ જે છે તે કરવામાં આવ્યો છે અને જે શિક્ષકો વિરોધ કરી રહ્યા છે, વિધાનસભા તરફ આગેકૂચ કરી રહ્યા છે, તેનો વિરોધ કરી અને તેને અટકાયત કરી અને કરાઈ તરફ લઈ જવામાં આવ્યા છે. કેટલાક શિક્ષકો જે છે તે પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવતી હતી તેમાં તે જે ખાનગી વ્હીકલમાં નતા જતા તેને લઈ અને પોલીસ દ્વારા તે તમામને હટાવવા માટે થઈ અને પોલીસ દ્વારા લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો હતો. જી.
જી, આભાર કશ્યપ અમારી સાથે જોડાવા બદલ, માહિતી આપવા માટે. તો એક તરફ શિક્ષકો જે ગાંધીનગર વિધાનસભાનો ઘેરાવ કરવા માટે મોટી સંખ્યામાં પહોંચી ગયા છે, પરંતુ ત્યાં ઝપાઝપીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. GSTVના એક્સક્લુઝિવ દ્રશ્યો છે. મોટી સંખ્યામાં શિક્ષકો છે તે રસ્તા પર ઉતરી આવ્યા છે, પોતાની માંગની સાથે હાય હાયના નારા પણ લગાવવામાં આવી રહ્યા છે, પરંતુ ત્યાં દબંગાઈ ભર્યું વર્તન પોલીસ કર્મીઓનું પણ સામે આવ્યું છે.